અમદાવાદમાં એક તરફ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે બીજી તરફ દિવ્યાંગ બાળકોને પ્લેટફોર્મ મળે તે હેતુથી ૐકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં પાંચસોથી પણ વધુ દિવ્યાંગ બાળકોએ ભાગ લીધો હતો. આ દિવ્યાંગ બાળકોનો ઉત્સાહ વધારવા માટે પરમ પવિત્ર ઓમ ઋષિ પ્રતીશભાઈ ઉપસ્થિત રહ્યા હતા, જેઓ પોતે પણ એક દિવ્યાંગ છે. પ્રતીશભાઈએ જણાવ્યું હતું કે આ ટ્રસ્ટ શારીરિક અને માનસિક રીતે અશક્ત લોકો અને જરૂરિયાતમંદ લોકોને મદદ કરવા માટે હંમેશાથી કામ કરે છે અને અમે જે સંતોષ અને આનંદ પ્રાપ્ત કરી રહ્યા છે તે શબ્દોમાં સમજાવી શકાતું નથી. આવા સમુદાયોનો વિકાસ અને નોંધણી તરફના અમારા પ્રયત્નો ચાલુ રાખવા માંગીએ છીએ. દિવ્યાંગ લોકો સામાન્ય માણસની જેમ જ અગ્રેસર રહે તે માટે અમે પ્રયત્ન કરીએ છીએ.
ૐકાર ફાઉન્ડેશન ટ્રસ્ટના માધ્યમથી આ અદ્ભુત જે કાર્યક્રમ દિવ્યાંગોનો થઈ રહ્યો છે, એમાં મને દર વર્ષે એવું લાગે છે કે દિવ્યાંગો જ્યારે આ કાર્યક્રમમાં ભાગ લે છે તો ખૂબ જ ઉત્સાહ અને આનંદથી આખું વર્ષ એમનું પ્રજ્વલિત રહે એટલા ઉત્સાહિત થાય છે. મને એ વાતનો બહુ જ આનંદ થાય છે કે દિવ્યાંગોને આપણે આ રીતે આજના સમયમાં ઉત્સાહિત અને આનંદિત કરી શકીએ છીએ.
અચ્છા, કેટલા દિવ્યાંગોએ ભાગ લીધો છે આની અંદર અને કેટલો ફરક પડે છે જ્યારે આ પ્રકારના કાર્યક્રમો થતા હોય છે?
સાડા પાંચસોથી વધુ દિવ્યાંગજનોએ આમાં ભાગ લીધો છે અને જ્યારે આવા કાર્યક્રમો થાય છે ત્યારે ખાસ કરીને મેં દિવ્યાંગોમાં જોયું છે કે લોકો ખૂબ જ ઉત્સાહથી, કદાચ એક સામાન્ય માણસ જેટલા ઉત્સાહથી કોઈ કાર્યક્રમમાં ભાગ ના લે એટલા ઉત્સાહથી એ કાર્યક્રમની અંદર એ ભાગ લેતા હોય છે અને ખૂબ એમના મનમાં પ્રસન્નતા અને મુખ ઉપર આનંદ દેખવાનો જે લાવો જે છે બહુ જ અનેરો છે.
ડીસા તાલુકાના માલગઢ ગામના યુવાને પોતાની જમીનના પૈસા